ગોવાથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગો ફ્લાઇટ 6E 2195ના મુસાફરોને મુંબઈ એરપોર્ટના રનવે પર બેસાડીને ડિનર કરાવવામાં આવ્યું, જેના વિડીયોઝ અને ફોટોઝ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે આ મામલે Bureau of Civil Aviation Security બીસીએએસે ઇન્ડિગો પર 1.20 કરોડ રૂપિયાનો દંડ લગાવ્યો છે. આ ઉપરાંત મુંબઈ એરપોર્ટનું સંચાલન કરતી કંપની મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ પર 60 લાખ રૂપિયાનો દંડ લગાવવામાં આવ્યો છે. આ ઉપરાંત એવિએશન રેગ્યુલેટર ડીજીસીએ આ ઘટના અંગે એમઆઈએએલ પર 30 લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે. રવિવારે ગોવાથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ 6E 2195 12 કલાક મોડી પડી હતી. ગાઢ ધુમ્મસને કારણે પ્લેન મુંબઈ એરપોર્ટ પર લેન્ડ થયું હતું, જે બાદ મુસાફરો રનવે પર જમતા હોય તેવા ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ મુદ્દે લોકોએ એરલાઇન્સના મેનેજમેન્ટ અને મુસાફરોની સુરક્ષા પર સવાલ ઉઠાવ્યા હતા. આ વિવાદને વધતો જોઈને ઇન્ડિગો એરલાઇન્સે માફી પણ માંગી. જો કે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે આ મામલે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી અને ઇન્ડિગોને નોટિસ પાઠવી હતી. Bureau report, GSTV.